વીતી ગયા ઈ દિવસો બાળપણના અને વીતી ગઈ ઈ વાતો, ઈ ખેલકૂદના દિવસો અને ઈ સુકૂન ભરી રાતો. હવે તો બસ એક યાદોનો સહારો છે. શહેરમાં ચકાચોંધ બહુ ભારી છે, પણ ગામડામાં જીવ અમારો છે. ના ખાવાની ચિંતા, ના કમાવાની ઉપાધિ, ઈ ગોળ ઘીનું ચૂરમું અને ઈ રોટલીનું પપુડું, ઈ ભાઈબંધો આરે આખો દી રખડવું ને જાળવે જાળવે ડાળીએ ડાળીએ ચડવું પડવું. ઈ બળદગાડામાં બેસીને કેવો જીવ હરખાતો. વીતી ગયા ઈ દિવસો બાળપણના અને વીતી ગઈ ઈ રાતો. ઈ ધોરિયાના પાણીમાં નાવાની મજા, ઈ વાડીએ ને ખેતરે જવાની મજા, ઈ પૈડું ફેરવવાની મજા અને ઈ બેટ દડે રમવાની મજા. ઈ ધૂળ માટી ને ગારાના રમકડા હારે હતો આપણો નાતો. વીતી ગયા ઈ દિવસો બાળપણના ને વીતી ગઈ ઈ વાતો.